નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અપંગ દીકરી સાથેની બનેલી ઘટના વિશે. 5 દિવસની બીમારીના સમયમાં સંપૂર્ણ આરામ કરવાનો, જાત સાથે વાત કરવાનો અને વીતેલી જિંદગીમાં ડોકિયું કરવાનો સુંદર સમય મળ્યો. હજારો ઘટનાઓ એવી છે જે મને જિંદગી જીવવાનું બળ આપે છે. મારામાં જે કંઈ થોડી ઘણી સાત્વિકતા છે એનું કારણ આવી ઘટનાઓ છે. થોડા વર્ષો પહેલાં અમદાવાદથી 20એક કિલોમીટર દૂર આવેલી અપંગ બાળકીઓની એક સંસ્થાની મુલાકાતે ગયો હતો. ત્યાં લગભગ 450 જેટલી દીકરીઓ સંચાલિકા બહેનશ્રીની હૂંફ નીચે જિંદગીનો ધબકાર જીવી રહી છે. 250-300 જેટલી પોલિયોગ્રસ્ત દીકરીઓ છે જેઓ ચાલી શકતી નથી. આ પાંખ વિનાની પારેવડીઓ ઉપરાંત કેટલીક મૂક બધિર દીકરીઓ પણ છે અને 25એક જેટલી મંદ બુદ્ધિની દીકરીઓ પણ છે. આ મંદ બુદ્ધિની દીકરીઓને આપણે માનસિક દિવ્યાંગ કહી શકીએ. હું એમને ગાંડી કે પાગલ હરગીઝ નહીં કહું. તેઓ પોતાની અલગ જ દુનિયામાં મસ્તીમાં રહેતી હોય છે. આવી દીકરીઓને સાચવવાનું કામ ખૂબ જ કપરું અને કઠિન છે. ગમે ત્યારે એમના આવાસમાંથી નીકળીને સંસ્થાના જાપાની બહાર નીકળી જાય તો એમને પાછા ફરતા પણ ન આવડે. એમની માનસિક સ્થિતિનો ગેરલાભ લઈને કોઈ દુષ્ટ સ્ત્રી કે પુરુષ એને ભોળવી જાય અને ભિખારી બનાવી દે તેવું પણ ન બને. હું ગયો, મારી સાથે સંચાલિકા બહેનશ્રી પણ હતા. જેવા અમે ઝાપામાં પ્રવેશ કર્યો એની સાથે જ 5થી 6 વર્ષની એક દીકરી આવી અને મને વળગી પડી. એને નવડાવી હોવા છતાંય એ ગંદી થઈ ગઈ હતી. નાકમાંથી પાણી નીતરતું હતું, માથાના વાળ વિખરાયેલા હતા, ધૂળમાં અને માટીમાં રમવાથી હાથ અને પગ ગંદા થયેલા હતા. એ મારા જમણા હાથને એના બે હાથમાં પકડી રડવા લાગી, પપ્પા આવ્યા, પપ્પા આવ્યા, પપ્પા તમે કેમ મોડા આવ્યા? હું આશ્ચર્ય પામ્યો. સંચાલિકા બહેને મને સમજાવ્યું, સાહેબ આ બાળકી અઠવાડિયાથી જ આવેલી છે. એના પપ્પા એને મૂકીને પાછા જતા હતા ત્યારે એ સાથે જવા માટે રડતી હતી. એના પપ્પાએ વચન આપ્યું કે હું આવતીકાલે આવીને તને લઈ જઈશ. ત્યારથી આ દીકરી રોજ બધાને પૂછ્યા કરે છે કે મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે? સાહેબ, એ બિચારીને ખબર નથી કે એના પપ્પા ક્યારેય આવવાના નથી. આજે તમને જોઈને એને એવું લાગ્યું કે તને એના પપ્પા છો. હું ખૂબ દુઃખી થઈ ગયો. આવી માનસિક રીતે વિક્ષિપ્ત કેટલી બધી દીકરીઓ હશે.
જે દરેક પુરુષમાં પોતાના બાપને શોધી રહી છે. એના આંસુથી અને નાકમાંથી ટપકતી લીંટથી મારા શર્ટની બાંય ખરડાઈ ગઈ હતી. સંચાલિકા બહેન સંકોચ પામ્યા. મેં કહ્યું, ચિંતા ન કરો, શર્ટ તો ધોવાઈને પાછું ચોખ્ખું થઈ જશે, પણ આ બાપ વગરની દીકરીના વહાલને ઝીલવા માટે કોઈકનો હાથ તો જોઈશે ને. મેં એના પિતા હોવાનો અભિનય ચાલુ રાખ્યો. જ્યારે છૂટા પડવાનો સમય આવ્યો ત્યારે એણે મને કહ્યું, પપ્પા પાછા ક્યારે આવશો? હવે પછી જ્યારે પણ આવો ત્યારે મારા માટે બક્કલ, બંગડી અને નેલ પોલિશ લેતા આવજો. આવશો ને? મેં હા પાડી. એણે મારો હાથ છોડતા પહેલા છેલ્લી માંગણી કરી, ફરીથી આવો ત્યારે મારી મમ્મીને પણ સાથે લેતા આવજો, નહીતર તમારી કિટ્ટા. ઘરે આવીને મેં મારી પત્નીને કહ્યું કે આવતા રવિવારે આપણે ફરીથી એ સંસ્થાની મુલાકાતે જવાનું છે. આ વખતે તારે પણ સાથે આવવાનું છે. સ્મિતાને આશ્ચર્ય થયું, કારણ કે અમે બંને એક જ વ્યવસાયમાં હોવાથી ભાગ્યે જ સાથે જ જઈ શકતા હોઈએ છીએ. એણે મને પ્રશ્નભરી આંખે પૂછ્યું, કેમ આ વખતે તમે મને પણ સાથે આવવાનું કહો છો? મેં જવાબ આપ્યો, હું નથી કહેતો, બીજું કોઈ કહે છે. આટલું કહીને મેં એ માનસિક દિવ્યાંગ દીકરી વિશેની વાત વર્ણવી દીધી. પત્ની સાથે આવવા માટે તૈયાર થઈ ગઈ, પણ અમારે ક્યાં ખાલી હાથે જવાનું હતું. એ 2 દિવસ પછી હું રિલીફ રોડ પર એક હોલસેલના વેપારીની દુકાને ગયો. ત્યાં નાની છોકરીઓના સૌંદર્ય પ્રસાધનોની દરેક ચીજ વસ્તુઓ વેચાતી હતી. મેં એને વિનંતી કરી, માત્ર પ્લાસ્ટિક નેલ પોલિશ, બંગડી કે બક્કલ જ નહીં, ફેસ પાવડર, ક્રીમ, હેરપિન, માથાના વાળ માટે રિબિન, પગમાં પહેરવાના બનાવાતી ઝાંઝર, સફેદ મેટલની વીંટી, આ બધાનો એક સેટ તું મને કાઢી આપ અને કેટલી કિંમત થશે એ તું મને કહે. એણે 25એક વસ્તુઓનો સેટ બનાવી આપ્યો. ભાવતાલ કરવાની ચોખ્ખી ના પાડી. એક રૂપિયો પણ ઓછો નહીં થાય એવું કહી દીધું. મેં પણ બહુ રકઝક ન કરી. 25 બોક્સ તૈયાર કરવાનો ઓર્ડર આપ્યો. તેણે આશ્ચર્યથી પૂછ્યું, તમારે આટલી બધી દીકરીઓ છે? મેં એને વાત કરી કે આમ જુઓ તો આ 25માંથી એક પણ મારી દીકરી નથી, અને જો બીજી નજરે વિચારીએ તો આ બધી જ દીકરીઓ મારી જ છે અને એ અર્થમાં તારી પણ છે. એ ભલા દુકાનદારે મારે 25 બોક્સ તૈયાર કરીને આપ્યા અને કિંમત પેટે એક પણ રૂપિયો ન લીધો. મેં આગ્રહ કર્યો તો મને કહી ઠપકો આપ્યો, સાહેબ, ગ્રાહકોને છેતરીને પાપ તો બહુ કરીએ છીએ, આટલું પુણ્ય પણ કમાઈ લેવા દો. બીજા રવિવારે 25 બોક્સ લઈને હું અને મારા પત્ની ગયા. એ છોકરી અમને જોઈને નાચવા લાગી. પપ્પા આવ્યા, પપ્પા આવ્યા, મમ્મીને લઈને આવ્યા. એના ઉત્સાહનો પાર ન રહ્યો. એ સ્મિતના જમણા હાથે વળગી પડી. સ્મિતાના હાથની ચામડી પર એની આંખ અને નાકના પાણીના રેલા વહી નીકળ્યા. મેં ક્ષમા યાચતી નજરથી સ્મિતાની સામે જોયું. સ્મિતાએ કહ્યું, ચિંતા ન કરો, ઘરે જઈને સ્નાન કરી લઈશ. હાથ તો ચોખ્ખો થઈ જશે, પણ આ દીકરીનું મન હલકું કરવા માટે એક મા પણ જોઈશે ને, એકલો બાપ થોડો ચાલશે. દિવાળી નજીક આવી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મીઠાઈ વિતરણનું અભિયાન શરૂ થઈ ગયું છે. આપ બધા પણ પોતપોતાના વિસ્તારોમાં આ પવિત્ર કાર્ય અવશ્ય કરજો. આપણા નસીબમાં હશે એટલું આયુષ્ય ભોગવીને જ્યારે ઉપર જઈશું ત્યારે ભગવાન પૂછશે, મેં તને પૃથ્વી ઉપર મોકલ્યો હતો, ત્યાં કોઈ પવિત્ર કાર્ય કરીને આવ્યો છે કે એમ જ ખાલી આંટો મારીને પાછો ફર્યો છે? ત્યારે ખોખારીને ભગવાનને જવાબ આપવા માટે આવા એક બે પવિત્ર કાર્યો તમારા ખાતામાં જમા બોલવા હોવા જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે. મળીએ આવી જ ઘટનાઓ અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.